દારૂની હેરાફેરી માટે બુટલેગરો નત નવા ગતકડા અપનાવતા હોય છે. જોકે હેરાફેરીને પોલીસ ઝડપી પાડતી હોય છે. ત્યારે સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં એક બાઇકની પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવી દેશી દારૂની હેરાફેરી કરતા એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. આ દરમિયાન બાતમીના આધારે વરાછા રોડ ગણેશ પાનની સામે જાહેર રોડ પરથી એક બાઇક ચાલકને ઝડપી પાડવામાં આવ્યો હતો. બાઇકમાં પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવી દેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. યુવક પેટ્રોલની ટાંકીમાં દેશી દારૂથી ભરેલી કોથળીઓ મૂકી દેતો હતો અને બાઇકની પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવી દેશી દારૂ સંતાડી ગેરકાયદેસર રીતે દેશી દારૂની હેરફેર કરતો હતો. પોલીસે ભાથી ઉર્ફે ભરત મનુભાઈ રાઠોડને ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ ત્રીસ લીટર દેશી દારૂ, જેની કિંમત છસો રૂપિયા અને એક બાઇકની કિંમત ચાલીસ હજાર મળી સુડતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ભરત સામે પ્રોહિબિશન એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.